હેલો, નમસ્કાર મિત્રો. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે જ્યારે એક સળિયો આપેલો હોય, મતલબ એક સળિયો આપેલો છે, એક નિશ્ચિત એનો વ્યાસ છે અને એક નિશ્ચિત એની લંબાઈ છે, તેમાંથી આપણે એક તાર ખેંચવાનો છે, મતલબ એક સરખી લંબાઈનો એક તાર ખેંચવાનો છે. તો તે તારની જાડાઈ, મતલબ એનો વ્યાસ કેટલો રાખવો જોઈએ, મતલબ કેટલો હોવો જોઈએ, જેથી કરીને આપણે એક નિશ્ચિત લંબાઈનો એક સળિયોમાંથી એક તાર ખેંચી શકીએ. તો તે તારની જાડાઈ કેટલી રાખવી તે આપણે અહીંયા શોધીને દેવાનું છે, સિમ્પલ ઘનફળ અને ક્ષેત્રફળના સૂત્રોની મદદથી. તો તમે જુઓ વીડિયો કે એક સળિયો આપેલો હોય, તે નિશ્ચિત વ્યાસનો અને નિશ્ચિત લંબાઈનો આપેલો હોય, ત્યારે તેમાંથી એક નિશ્ચિત વ્યાસ અને નિશ્ચિત જાડાઈવાળો એક તાર ખેંચવો હોય તો તેની જાડાઈ કેટલી રાખવી જોઈએ તે આપણે અહીં જોવાનું છે. તો તમે જુઓ વીડિયો. સિમ્પલ આપણે અહીંયા એક સળિયો આપેલો છે, એક વ્યાસ, સળિયાનો વ્યાસ અને લંબાઈ આપેલી છે. તો સળિયાનું ઘનફળ પહેલાં શોધી લઈએ. તો સળિયાનું ઘનફળ is equal to pi into R વર્ગ ઇન્ટુ એચ, બરાબર છે. તો પાઈની કિંમત એમને મૂકી દેવાની, એક દૂતીયાંશ અને ઊંચાઈ એની, મતલબ એની લંબાઈ, તો થશે ટુ પાઈ વર્ગ મીટર ક્યુબ, બરાબર છે. તો સમાન ઘનફળવાળા નવા તારની લંબાઈ is equal to અઢાર મીટર is equal to અઢારસો સેન્ટીમીટર. કેમ કે લંબાઈ તો એની જેટલી આપણે રાખવાની કીધી છે એટલી ફિક્સ જ છે, તો અઢાર મીટર લેવાની છે, તો અઢારસો સેન્ટીમીટર આપણે ફિક્સ જ રાખવાની છે. એ અઢારસો મીટર જેટલી થશે એટલી જ જાડાઈનો તાર આપણે જોવાનો છે, એટલે એટલી જ આપણે જાડાઈ શોધવાની છે. તો જો તારના આડછેદની ત્રિજ્યા આર સેન્ટીમીટર હોય તો તારનું ઘનફળ is equal to pi R વર્ગ અઢારસો સેન્ટીમીટર ક્યુબ હોય, બરાબર છે. તો તારનું ઘનફળ તો પાઈ આર વર્ગ અઢારસો સેન્ટીમીટર બરાબર ટુ પાઈ ઉપરનું જે સળિયાનું ઘનફળ છે તે. તો પાઈ પાઈ કેન્સલ થઈ ગયા, ટુ નીચે આવી જાય એટલે એક અપોન નવસો થઈ જાય. તો આરનું તમે સ્ક્વેર રૂટ કાઢો તો વન અપોન થર્ટી થાય. તો હવે તમે વ્યાસ કરો એનો, મતલબ એનો જાડાઈ ક્યારે આવે, એનો વ્યાસ આવે ત્યારે, તો એક અપોન પંદર થાય સેન્ટીમીટર, બરાબર છે. તો આ સિમ્પલ તમને સળિયા આપણે જે તાર ખેંચવાનો છે તે તારની જાડાઈ તમને મળી ગઈ છે. તો તારની જાડાઈ આ તમે સેન્ટીમીટર છે, સેન્ટીમીટરને તમે એમએમમાં ફેરવો તો એક અપોન પંદર કરો તો ઝીરો પોઈન્ટ અંદાજે બરોબર zero point zero sixty seven mm છે. આપણે તારની જાડાઈ એટલી તમને મળે, સિમ્પલ તમે શોધો એટલે.